લીગલ બાંગ્લાદેશી ઇમિગ્રન્ટ અંગે એક ટ્રેકડાઉન ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને ભાગરૂપે અત્યાર સુધી કેટલાક શંકાસ્પદ ઇસમોને આપણે પૂછપરછ હાથ ધરી છે અને એમના આઇડેન્ટીટી અને નેશનાલિટી અંગેના પુરાવાઓને ચેક કરીને ઇલીગલ ઇમિગ્રન્ટ્સને આઈડેન્ટીફાય કરવાની કામગીરી કરવામાં આવી રહ્યું છે આના ભાગરૂપે અત્યાર સુધી નો કન્ફર્મ બાંગ્લાદેશી ઇમિગ્રન્ટ્સ જે ગઈકાયદેસર રીતે શહેરમાં રહેતા હતા એવા તત્વોને આપણે આઇડેન્ટીફાય કરી છે સાથે સાથે ગવર્મેન્ટ રેલવે પોલીસ વડોદરા દ્વારા પણ જે ગુજરાતથી વેસ્ટબંગાલ તરફ જતી રેલમાંથી પાંચ ઇલીગલ ઇમિગ્રન્ટ્સને પકડવામાં આવેલ છે આજે આ તમામ ચૌદ ઇલિગલ ઇમિગ્રન્ટને ધી ફોરેનર્સ એક્ટ નાઇન્ટીન ફોર્ટી સિક્સ અંતર્ગત ડિટેન્શન કરવા અંગેનો આદેશ બહાર પાડવામાં આવેલ છે તે અંતર્ગત કુલ પાંચ પુરુષો છ મહિલાઓ અને ત્રણ બાળકો મળીને કુલ ચૌદ જણાને જેપી રોડ અકોટા એસઓજી કપરાઈ પોલીસ સ્ટેશન મકરપુરા પોલીસ સ્ટેશન અને રેલવે હેડક્વાર્ટરને ટેમ્પરરી ડિટેન્શન તરીકે નોટિફાઈ કરી આ સ્થળોએ એમને ડિપોર્ટેશનના કારવાહી પૂર્ણ ન થાય ત્યાં સુધી હંગામી ધોરણે ડિટેન્શન કરવાની કરવા અંગેની કાર્યવાહી પણ કરવામાં આવે છે હવે પછી એમના ડિપોર્ટેશન સંબંધિત કામગીરી હાથ ધરવામાં આવે છે તે દરમિયાન શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી અને રાજ્ય પોલીસના સીઆઈડી ઇન્ટેલિજન્સ એન્ટી ટેર સ્ક્વાડ અને અન્ય કેન્દ્ર તથા રાજ્ય સરકારના ગુપ્ત શાખાઓ દ્વારા તેઓના પૂછપરછ પણ કરવામાં આવે છે જોઈન્ટ ઇન્ટીગેશન દરમિયાન એમના એન્ટ્રી ટ્રાન્સપોર્ટે ટ્રાન્સપોર્ટ મૂવમેન્ટ અને યાના એક્ટિવિટી અને અન્ય કોઈ એલિમેન્ટ સાથે એમના સંબંધો વગેરે અંગે વિસ્તૃત પૂછપરછ કરવામાં આવી છે અને આમાં મળેલ તથ્યના આધારે અપ્રોપ્રિયટ લીગલ ઇન્ટરવેન્શન પણ કરવામાં આવશે અને બાકી ચાલીસ જેટલા ઈસમો આપણી પાસે અત્યારે પણ પૂછપરછ હેઠળ અને એમના નેશનાલિટી આઈડેન્ટીટી અંગેના જે ડોક્યુમેન્ટ વેરીફિકેશન કરવાની એક્સરસાઇઝ પ્રગતિમાં છે અને ભાગરૂપે એક આપણા ઇન્વેસ્ટિગેટિવ ટીમ વેસ્ટ બેંગાલ ખાતે પણ ગયું છે ત્યાં સ્થાનિક કક્ષાએ મેળવેલા આઈડેન્ટિફિકેશન અંગેના દસ્તાવેજોની ઓથેન્ટીસીટી વેરીફિકેશન કરવામાં આવશે